ત્રણ દરવાજાથી પાનકો નાકાની વચ્ચે જે આવે છે એમાં અમારા વેપારી એસોસિએશન બધા ભેગા મળીને આવ્યા છીએ. અહીંયા અમારી એક અરજી હતી. અમે 4 વાગ્યાની આસપાસ એકદમ જ પોલીસ ખાતાના સાહેબો આવ્યા, ડી સ્ટાફના લોકો આવ્યા, એએમસીની ગાડી આવી છે અને બધાની ગાડીઓ ઉપાડી ગયા. એમાં વેપારીઓની બી ગાડીઓ હતી અને બે બાજુ પાર્કિંગના બોર્ડ લાગેલા છે, છતાં બી એ લોકો માનવા તૈયાર નથી કે અહીંયા પાર્કિંગ નથી, તમારું પ્રૂફ લાવો. એટલે
અમે દુકાનવાળા જે ટેક્સ ભરીએ છીએ તો અમે પાર્કિંગ કરીએ કે ના કરીએ? આજે અમદાવાદમાં કોઈ બી એક રોડ બતાવી દો જ્યાં પાર્કિંગ ના હોય તો શોપ કે ગવર્મેન્ટે પાર્કિંગ ના આપેલું હોય, જેની ગવર્મેન્ટની 50 વર્ષ જૂની દુકાનો હોય. રિલીફ રોડ પર પાર્કિંગ છે, ગાંધી રોડ પર પાર્કિંગ છે. આજે પોલીસવાળા એવું કહે છે તમારે ત્યાં પાર્કિંગ નથી.
તમારું નામ?
દેવેશ હસમુખલાલ સાયણી.
આજે શું રજૂઆત કરવા આવ્યા છે કારંજ પોલીસ સ્ટેશનમાં?
આજે એકચ્યુઅલી છે ને અમારું સાહેબ ત્રણ દરવાજાથી પાનકો નાકાની વચ્ચે જે આવે છે એમાં અમારા વેપારી એસોસિએશન બધા ભેગા મળીને આવ્યા છીએ. અહીંયા અમારી એક અરજી હતી. અમે 4 વાગ્યાની આસપાસ એકદમ જ પોલીસ ખાતાના સાહેબો આવ્યા, ડી સ્ટાફના લોકો આવ્યા, એએમસીની ગાડી આવી છે અને બધાની ગાડીઓ ઉપાડી ગયા. એમાં વેપારીઓની બી ગાડીઓ હતી અને ગ્રાહકોની બી ગાડીઓ હતી. નો અને પોલીસ ખાતાનું કહેવું છે કે અહીંયા નો પાર્કિંગ છે, પણ છતાં એમાં અમારે સમજો 60 વર્ષ, 80 વર્ષ, 100 વર્ષ જૂની બધી વેપારીઓ છે, એ લોકોના વર્ષોથી અહીંયા પાર્કિંગ થાય છે, છતાં પોલીસ ખાતાનું કહેવું એમ છે કે અહીંયા પાર્કિંગ નથી. ઓલરેડી અહીંયા બે બાજુ પાર્કિંગના બોર્ડ લાગેલા છે, છતાં બી એ લોકો માનવા તૈયાર નથી કે અહીંયા પાર્કિંગ નથી, તમારું પ્રૂફ લાવો. એટલે અમને એમ કહે છે તમે કોર્પોરેશનમાં જઈને એનું પ્રૂફ લાવો પછી જ અમે માનીએ, એમ એ લોકોનું કહેવું એમ છે. અને વેપારીઓ એના માટે જ બંધ રાખીને અત્યારે કારંજ પોલીસ સ્ટેશનમાં અરજી કરવા માટે આવ્યા હતા, પણ સાહેબનું કહેવું એમ છે કે ભાઈ અહીંયા પાર્કિંગ તો નહીં જ થાય અને તમારો માલ સામાન બી બહાર રાખવામાં નહીં આવે.
જો તમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો તમે આગળ શું કાર્યવાહી કરશો?
અમે ત્યાં સુધી બંધ રાખીશું. અત્યારે તો એસોસિએશને બંધ કરી દીધું છે. કાલે બી જો આના માટે અમે એસ્ટેટ ખાતામાં અરજી કરવા જઈશું, અમે જોઈશું, જો નહીં થાય તો અમે ત્યાં સુધી અમે અમારી દુકાનો ખોલીશું નહીં.
તમારી સાથે કેટલા વેપારીઓ જોડાયા છે?
આખું ત્રણ દરવાજાથી 125 દુકાનો છીએ.
125 દુકાનો છે.
રિતુન અગ્રવાલ.
આજે શું માંગણી લઈને આવ્યા છો?
આજે અમે ત્રણદરવાજા પાનકો નાકેની વચ્ચેનો દુકાનવાળા છે. 125 શોપકીપર છે ટોટલ. વર્ષોથી 50 વર્ષ જૂની દુકાન છે, કરોડોની વેલ્યુ છે દુકાનની. આગળ પથારા લાગે છે, પહેલાં ફૂટપાથ પર, પછી રોડ ઉપર, બંને સાઈડ ટોટલ 4 લાઈન પથારા લાગે. એની અમે લોકો અરજી કરેલી. એ અરજીના જવાબમાં એ લોકો આજે પથારા હટાયા. એ પહેલાં તો ફોન આવી ગયું, પથારા બધા હટી ગયા અને પછી પાછળ પાછળ ક્રેન લઈને આવ્યા. ક્રેન લઈને આવ્યા તો બધા સ્કૂટર લઈ ગયા, જે 50 વર્ષ જૂનું પાર્કિંગ છે બંને બાજુ. હવે અમે દુકાનવાળા જે ટેક્સ ભરીએ છીએ તો અમે પાર્કિંગ કરીએ કે ના કરીએ? આજે અમદાવાદમાં કોઈ બી એક રોડ બતાવી દો જ્યાં પાર્કિંગ ના હોય તો શોપ કે ગવર્મેન્ટે પાર્કિંગ ના આપેલું હોય, જેની ગવર્મેન્ટની 50 વર્ષ જૂની દુકાનો હોય. રિલીફ રોડ પર પાર્કિંગ છે, ગાંધી રોડ પર પાર્કિંગ છે. આજે પોલીસવાળા એવું કહે છે તમારે ત્યાં પાર્કિંગ નથી, તો અને ઓલરેડી બોર્ડ છે બંને બાજુ પાર્કિંગના. અગર નો પાર્કિંગ હોય તો નો પાર્કિંગના બોર્ડ લાગ્યા હોત. હવે એમને કહીએ છીએ તો એ લોકો એવું કહે છે કે સાહેબ તમે ડોક્યુમેન્ટ લાવો તમારા પાર્કિંગના. હવે 50 વર્ષ જૂનું ડોક્યુમેન્ટ હોય કોઈની પાસે પાર્કિંગનું? રેસિડેન્સ નથી આ કે એલોટેડ પાર્કિંગ હોય. આ ગવર્મેન્ટનું પાર્કિંગ છે કસ્ટમર માટે, શોપકીપર્સ માટે, જે આવતા જતી પબ્લિક માટે પણ.
જે પાર્કિંગના બોર્ડ છે એ કોર્પોરેશન કે તમે લોકો લગાવેલા છે?
નહીં, એ તમે જોઈ શકો છો ત્યાં બંને બાજુ બોર્ડ મારે છે, એ કોર્પોરેશનના જ છે.
તો તમારી શું માંગ છે અત્યારે?
એ એવું કહે છે તમે પથારા હટાવવું હોય તો પાર્કિંગ બી હટાવવું પડશે.
અને તમારો માલ સામાન બી બહાર નહીં લાવવાનો.
પથારા કાયદેસર છે, પાર્કિંગ કાયદેસર નથી, એનો મતલબ એમની.
એમને કહેવું એવું છે.